તો બીજી તરફ Chaitar Vasava મુદ્દે પણ ભાજપના સાંસદ મનસુખ વસાવાએ મોટું નિવેદન આપ્યું છે. તેઓએ કહ્યું છે કે આપના નેતાઓ કોર્ટમાં ચૈતર વસાવાનો કેસ બગાડી રહ્યા છે. આપ ગુજરાતમાં પોતાને ઊંચી કરવાના પ્રયત્નો કરી રહી છે. આમ આદમી પાર્ટી ચૈતર વસાવાને કોઈ સમર્થન નથી કરતી. Kejriwal, ભગવંત માન, ઈસુદાન કે ઇટાલિયાને ચૈતર વસાવા પ્રત્યે કોઈ લાગણી પણ ન હોવાનું તેઓએ જણાવ્યું. આ લોકો ભાજપ અને ભાજપ સરકારને બદનામ કરવાના ઈરાદાથી જ આવે છે. લોકોને હવા ભરવા અને ખોટી વાતોમાં ભરમાવવામાં આવી રહ્યા છે. આપ પાર્ટીને રાતોરાત સપનું આવ્યું કે ભરૂચ લોકસભા જીતી જઈશું. ભરૂચની લોકસભા બેઠક ભાજપ જ જીતવાનું છે તેવું પણ મનસુખ વસાવાએ વિશ્વાસ વ્યક્ત કર્યો.
રાતોરાત બધી સત્તા કબજે કરી લઈશું એ વેમમાં ચાલે છે. એટલે Chaitar Vasava માનનીય ધારાસભ્ય ડેડિયાપાડા એની સાથે જે ઘટના ઘટી છે એને લઈને ચૈતર વસાવાને બાજુ પર રાખીને પાર્ટીને કેમ કરીને હાઇલાઇટ કરવી, પાર્ટીને કેમ કરીને મજબૂત કરવી આપ પાર્ટીને, એ નીતિથી એ ઉદ્દેશ્ય સાથે કોઈ ને કોઈ કોઈ ને કોઈ Isudan Gadhvi હોય, વકીલ શ્રી ગોપાલ ઇટાલિયા હોય કે પછી હમણાં દિલ્હીના જે મુખ્યમંત્રી અરવિંદ Kejriwal આવી રહ્યા છે, ભગવંત માન પંજાબના માનનીય મુખ્યમંત્રી આવી રહ્યા છે. આ લોકોનો Chaitar Vasava માટે કોઈ લાગણી નથી. મને મેં ઘણા ટાઈમથી જોઉં છું, Chaitar Vasava કે ચૈતર વસાવાના ફેમિલી સાથે કોઈ એમની જરા પણ લાગણી નથી. એક માત્ર ન માત્ર આપ પાર્ટીને મજબૂત કઈ રીતના કરી શકાય, કઈ રીતના હાઇલાઇટ કરી શકાય અને ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની સરકારને કેમ કરીને બદનામ કરી શકાય એ ઉદ્દેશથી આ લોકો આવી રહ્યા છે. આખો મામલો જે છે કોર્ટનો મામલો છે, કાનૂની મુદ્દો છે, એ કોર્ટની રાહે એ મુદ્દો ઉછેડવો જોઈએ. હવે આવા સંમેલનો કરીને ચૈતર વસાવાને આગળ ધરીને ઉલટો એનો કોર્ટમાં એનો કેસ બગાડી રહ્યા છે. એમને ખબર નથી આવા બધા કાર્યક્રમો સરકાર પર આરોપ મૂકવાના ને આના કારણે આના કારણે ચૈતર વસાવાનો આખો કોર્ટ મેટર છે, એમાં એનો મુદ્દો એમાં એમાં આમાં એ વધારે ફસાઈ રહ્યો છે. તો એને ખરેખર બચાવવા માટે કાનૂની દ્રષ્ટિએ લડાઈ લડવી જોઈએ. તો સામે લોકસભાની ચૂંટણી આવે છે. લોકસભાની ચૂંટણી એમને રાતોરાત એવું સપનું આવ્યું કે આ લોકસભા અમે જીતી જઈશું, પણ એ ભૂલે છે. ભરૂચ લોકસભામાં સાત વિધાનસભા છે, સાત વિધાનસભામાંથી છ વિધાનસભા ભાજપ પાસે છે અને એકમાત્ર ડેડિયાપાડા આપ પાસે છે. અને જે બાકીની તાલુકા પંચાયત, નગર પંચાયત, જિલ્લા પંચાયત બધી સીટો ભારતીય જનતા પાર્ટી સાથે છે. ગમે તેટલી આકાશ પાતાળ એક કરશે બધી પાર્ટીના લોકો, પણ ક્યાંય એ લોકો ફાવાના નથી. એક થોડીક હવા બનાવવા માટે આ પ્રયત્નો કરી રહ્યા છે.
બંને જણ આવાથી.